નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરમાં ટેકાના ભાવે તુવેર વેચવા માટે ખેડૂતોની લાઈનો લાગી ગઈ છે. વહેલી સવારથી રાત સુધી લાઈનમાં ઊભા રહેવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. જંબુસરમાં ટેકાના ભાવે તુવેર વેચવા માટે ખેડૂતોની લાઈનો લાગી ગઈ છે. વહેલી સવારથી રાત સુધી ખેડૂતો લાઈનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. ગુજ એગ્રો નામની એજન્સી જંબુસર તાલુકામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી કરી રહી છે, જેમાં યુનિયન જીનની બાજુના કમ્પાઉન્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવે છે. વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરો લઈને તુવેર વેચવા માટે લાઇનમાં ઉભા રહ્યા છે. સવારથી સાંજ સુધીમાં ત્રણ હજાર બેગની ખરીદી કરવામાં આવી છે, જેમાં સાત હજાર પાંચસો પચાસના ભાવે ખેડૂતોની તુવેર ખરીદવામાં આવતા ખેડૂતોનો ધસારો જોવા મળ્યો છે. ખેડૂતોને સવાર સુધી લાઇનમાં ઊભું રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
ખરીદી અંદાજિત દસ અગિયાર દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં વીસ હજાર પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત ત્રેવીસ હજાર ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી આઠ વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર એક, પછી ટોકન નંબર બે, એ રીતના આપીએ છે.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઉભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
હા, અત્યારે આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય. છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોરી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.